નમસ્કાર ભાઈઓ બહેનો, આજે આપણે ખેડા જિલ્લાના પાંચ પ્રખ્યાત મંદિર વિશે વાત કરીએ. ચાલો શરૂ કરીએ. પહેલું મંદિર છે dakor નું શ્રી રણછોડરાયજી મંદિર. ભગવાન કૃષ્ણનું આ મંદિર ગુજરાતનું એક મુખ્ય તીર્થસ્થાન છે. દર વર્ષે લાખો ભક્તો અહીં દર્શન માટે આવે છે. બીજું છે galteswar મહાદેવ મંદિર. મહી નદીના કિનારે આવેલું આ મંદિર બારમી સદીનું છે. અહીંનું શિવલિંગ અને પ્રાચીન સ્થાપત્ય દરેક ભક્તનું દિલ જીતી લે છે. ત્રીજું મંદિર છે vadtalનું શ્રી સ્વામિનારાયણ મંદિર. આ ભવ્ય મંદિર સ્વામિનારાયણ સંપ્રદાયનું મુખ્ય કેન્દ્ર છે. અઢારસો ચોવીસમાં બનેલું આ મંદિર પોતાની કોતરણી અને આધ્યાત્મિક વાતાવરણ માટે પ્રખ્યાત છે.
ચોથું છે fagvelનું ભાથીજી મંદિર. ખેડા જિલ્લાના fagvel ગામમાં આવેલું આ મંદિર સાડી ત્રણસો વર્ષ જૂનું છે. દિવાળી, ગુજરાતી નવું વર્ષ અને કારતક પૂર્ણિમાએ અહીં ભવ્ય મેળો ભરાય છે.
અને પાંચમું છે nadiadનું શ્રી સંતરામ મંદિર. આ મંદિર પોતાની આગવી સ્થાપત્ય શૈલી અને શાંત વાતાવરણ માટે જાણીતું છે. અહીંની શાંતિ તમને આધ્યાત્મિક અનુભવ આપશે. આ હતા ખેડા જિલ્લાના પાંચ પ્રખ્યાત મંદિરો. આ મંદિરોની મુલાકાત લો અને આધ્યાત્મિક શાંતિનો અનુભવ કરો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.